અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે અમારે કોની સાથે મીટીંગ કરવાની તમારી સાથે હું કરાવવા તો ના કોની સાથે કરવાની મે તમને કીધું તો કરા કોની સાથે અમે તો આવી ગયા અમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા હું આપને કહું છું અમારે વાત કરી લીધી કે આપણે મીટિંગ કરાવવા લઈ જાવ છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો બરાબર બરાબર જવા દો ને અમને અમાર અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે બરાબર અમે ઝગડ્યા થી નીકળ્યા તમે ત્યાંથી અમને અહીંયા લઈ આવ્યા છો તો કોણ કયા કયો માર્ગ મકાન વિભાગ વાળો છે તો તેની અમે વાત કરવાની ભાઈ તમે રોડ બનાવવાના છો ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર થી લઈને વાલિયા ઝઘડિયા અને નેત્રંગનો રોડ એટલો ખરાબ છે સાથે ભરૂચ થી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી નો રોડ એટલો ખરાબ છે દહેજનો રોડ એટલો બધો ખરાબ છે કે ઘૂટણ સમમાં ખાડા છે પ્રજા તાહીમાં પોકારી લેલી છે કમરના દુખાવાવાળા આજે એટલા બધા દવાખાને છે

ભરૂચ થી લઈ આવ્યા હવે આ વિસ્તાર કર્યો છે મને ખબર નથી અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા અડધા કલાક થી હું ધારાસભ્ય ને અમારા બધા આગેવાનો રાહ જોઈએ છે એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી શું આ મજાક ચાલે છે અમે જનતાના સેવક છે એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે જેવી રીતના અમને પગાર મળે છે એમની રિસ્પોન્સિબિલિટી બને છે બરાબર મેમો ફાડે છે લાયસન્સ નથી આરસી બુક નથી બરાબર પીયુસી નથી તો ખાડા પડ્યા છે એમના પર એફઆઈઆર કેમ નથી કરતા કોન્ટ્રાક્ટર પર એન્જિનિયર પર એફઆર કરો ભાઈ તમે તમારું કામ તમે કરો અમે અત્યાર સુધી આંદોલન કર્યું કોઈને વ્યવસ્થા નથી કરી કોઈ જગ્યાએ ઇમરજન્સી સેવા કોઈ અપડાઉન કરતા વ્યક્તિ સાથે અમારે કોઈપણ જાતની હેરાનગતિ અમે નથી કરી શાંતિપૂર્ણ અમે વિરોધ કરીએ છીએ અને પોલીસ એનો રોપ જમાવવાની વાત કરતી હોય તો અમે બી અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ છીએ બંધારણમાં અમારા સંવિધાનમાં અમને પણ અધિકારો છે તો અમે એ જ વાતને માગીએ છીએ કે અહીંયા નેશનલ હાઈવે સ્ટેટ હાઈવે પંચાયતના એન્જિનિયર અહીંયા આવે અને આ આ રોડ સાત દિવસમાં અમે પૂરા કરી દઈશું ખાડા પૂરીને એવી બાહેધરી આપે અને પોલીસ જે પણ અકસ્માતો થયા છે એ ખાડામાં જે પણ રોડ પર થયા હોય અધિકારીઓ પણ ફરિયાદ કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરવાની બાહેધરી આપે એટલે અમારું આંદોલન અહીંયા પૂર્ણ થશે નહીં તો અમે આંદોલન અમારું શાંતિપૂર્ણ આગળ પણ ચાલુ રહેશે જેમ કે તમે જોઈ રહ્યા છો કે ચેતરભાઈ ઓ ભાઈ કેમ તમે આવો ને તમને કીધું હા તો ઓર્ડર લાવતું તમે ઓર્ડર લાવો તમે આવો એટલે ત્યાંથી આવ્યા છે હું કર્યું તમે તમને અમે સહકાર આપ્યો તમે ત્યાંથી લઈ આવ્યા અમે આવ્યા કે નહીં તમે બાયપાસ પરથી ખર્ચી પરથી લઈ આવ્યા ત્યાંથી બી અમે આવ્યા

અમે એસપી સાહેબને મળવામાં બી સહમત છે અમે આમાંથી હું એકલો કે આ બે જણ કે આ પાંચ જણની આવી અમારે બધા સાથે એમના મીટિંગ હોલમાં બોલો અમે આવીને બેસી જઈશું એટલે અમે ચર્ચા કરીએ એટલા બાર ઉભા રહીશું બધી જગ્યા છે તમે લઈ આવ્યા અમને તમે લઈ આવ્યા અહીંયા હજાર માણસો બેસે એટલે સાહેબ તમે લઈ આવ્યા અમને હજાર માણસો બેહેવી જગ્યા છે પછી બી અમારે રાહ જોવાનું હવે તમે એમના લીડર એટલે ઊભા થાવ એ વાત બરાબર છે એનો મત પણ એ સાંભળવા એવા છે અમે અહિયાં ન્યાય આપવા માટે કોણ મેં કીધું સાહેબ ત્યાં ગોળ

જંગલ માં હું કરવાનું રહેશે માણસો અમારી ના કોઈ ના બોલે અમે સાહેબ અમે કોઈ ના બોલીએ તો શું કરીએ

અમે એસપી સાહેબને મળી એમની હાજરીમાં ત્યાં સ્ટેટ એનએચ અને પંચાયતના એન્જિનિયરો હશે બાહેધરી આપી દે અમારી ત્યાં મિટિંગ પૂરી થાય એટલે અમે ત્યાંથી રજા લીધી એટલી વાર સાહેબને કહી દઉં હમણાં પણ તમે તમારે એસપી સાહેબને વાત કરવાની હોય તો વાત પહોંચાડી દો અગર યોગ્ય જવાબ ત્યાં નથી મળતો તો અમારું આંદોલન ચાલુ રહેશે તમે ફરી આગળ અહીંયા એસપી સાહેબની કચેરી બેસવાનું થશે કલેક્ટર કચેરી બેસવાનું થશે કે માર્ગ મકાન કચેરી કે રોડ પર બેસવાનું થશે અમે બેસીશું અમારો કાર્યક્રમ આગળ વધશે

દોઢ કલાક નો રસ્તો થયો થયો કે થયો અહીંયા અડધો કલાક બેઠા બે કલાક આપણે એમાં બગાડ્યા ત્યાં સુધી અમે તો બે દિવસ બગાડવા બી તૈયાર છે હજુ બે લોકો ભેગા કરવા હોય હજુ બધા આવશે

એમની છે ને ગાડીઓ બધી